અરવલ્લી જિલ્લાના બાયડ તાલુકાના સાઠંબા ગામે ચોરી થયાની ઘટના સામે આવી છે, જેમાં પાંચ દુકાન અને ત્રણ મકાનોના તાળા તૂટ્યા છે. હજારોની મતાની ચોરીની આશંકા સેવાઈ રહી છે. સાઠંબા ગામે પાંચ દુકાન અને ત્રણ મકાનમાં તાળા તોડી ચોરીની ઘટના સામે આવી છે, જેમાં ચોરે ઘટનાને અંજામ આપ્યો છે. ચોરોની ઘટના પાછળ મોટી ગેંગ હોવાની શક્યતા સેવાઈ રહી છે. પાંચ દુકાન અને ત્રણ મકાનોના તાળા તૂટતા સાઠંબા પોલીસના રાત્રિ પેટ્રોલિંગ પર સવાલો ઉઠ્યા છે. લુહારિયા પરિવારના ઘરમાં દર દાગીના અને રોકડ રકમની ચોરી થયાની ઘટનાને પગલે સાઠંબા પોલીસે ઘટના સ્થળે પહોંચી તપાસનો ધમધમાટ તેજ કર્યો છે. જગદીશ પ્રજાપતિ સાથે ભૂપેન્દ્રસિંહ ઝાલા, સમાચાર 31, બાયડ.